હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે બંધારણની સિરીઝ જે છે ભાગ બીજો લઈને આવ્યા છીએ. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આ સિલેબસ જે છે આપણે એમાં બંધારણની સિરીઝ જે છે ચાલુ કરેલી છે. દરરોજ મિત્રો આપણે જે છે આવા વીસ જેટલા જે છે બંધારણના એમસીક્યુ લઈને આવીએ છીએ. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે મિત્રો ખાસ જોડાયેલા રહેજો, બરાબર? તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર વન, બ્રિટિશ યુગ દરમિયાન કયા અધિનિયમ અંતર્ગત ભારતમાં સંસદીય પ્રણાલીની શરૂઆત થઈ હતી? મિત્રો, બ્રિટિશ યુગ દરમિયાન જે છે કયા અધિનિયમ અંતર્ગત ભારતમાં સંસદીય પ્રણાલીની જે છે શરૂઆત થઈ? શું આવશે આમાં રાઈટ આન્સર? ચાર્ટર એક્ટ અઢારસો ને ત્રેપન, બરાબર? ઓપ્શન એ આમાં રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, બ્રિટિશ યુગ દરમિયાન જે છે કયા અધિનિયમ અંતર્ગત, તો અધિનિયમ જે છે ચાર્ટર એક્ટ અઢારસો ને ત્રેપનમાં જે છે એમાં અંતર્ગત ભારતમાં સંસદીય પ્રણાલીની શરૂઆત થઈ હતી. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ આમાં રાઈટ આન્સર બની જશે, બરાબર? ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ મિત્રો. જો અહીંયા આપણને સમજૂતી આપેલી છે ચાર્ટર એક્ટ અઢારસો ને ત્રેપન, બરાબર? આ દ્વારા જે છે ગવર્નર જનરલની પરિષદના કાયદાકીય અને વહીવટી કાર્યો અલગ કરી દેવાયા. કાયદાકીય નિર્માણની પ્રક્રિયા માટે જે છે ગવર્નર જનરલની પરિષદમાં જે છે છ નવા સદસ્યો ઉમેરવામાં આવ્યા, બરાબર? એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ બીજો, ભારતના બંધારણીય પ્રશ્નના ઉકેલ માટે ભારતના દેશી રાજ્યો તથા બ્રિટિશ સરકારના પ્રતિનિધિઓ વચ્ચેની પ્રથમ ગોળમેજી પરિષદ કયા વર્ષમાં યોજાઈ હતી? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? ભારતના જે છે બંધારણીય પ્રશ્નોના ઉકેલ માટે ભારતના દેશી રાજ્યો તથા બ્રિટિશ સરકારના પ્રતિનિધિઓ વચ્ચેની પ્રથમ ગોળમેજી પરિષદ જે છે એ કયા વર્ષમાં યોજાઈ હતી? ઓગણીસો ને ત્રીસમાં, બરાબર? ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ભારતના બંધારણીય પ્રશ્નના ઉકેલ માટે જે છે ભારતના દેશી રાજ્યો તથા બ્રિટિશ સરકારના પ્રતિનિધિઓ વચ્ચેની પ્રથમ ગોળમેજી પરિષદ ક્યારે? તો ઓગણીસો ને ત્રીસમાં યોજાઈ હતી. મિત્રો, બીજી ગોળમેજી પરિષદ ઓગણીસો ને એકત્રીસ, જેમાં મિત્રો ગાંધીજીએ ભાગ લીધો હતો, એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. પ્રથમ જે છે ઓગણીસો ને ત્રીસમાં, બરાબર? બીજી જે છે જો અહીંયા આપણને સમજૂતી આપેલી છે, પ્રથમ ગોળમેજી પરિષદ ઓગણીસો ત્રીસમાં, બીજી ગોળમેજી પરિષદ ઓગણીસો એકત્રીસમાં, જેમાં ગાંધીજીએ ભાગ લીધો હતો, અને ત્રીજી ગોળમેજી પરિષદ જે છે એ ઓગણીસો ને બત્રીસમાં, બરાબર? ત્રણેય વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ મિત્રો. તમે વિડીયોમાં જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે જે છે લાસ્ટમાં એક એકવીસમો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહે છે, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતીય ઇતિહાસ સંદર્ભે પ્રાંતોમાંથી બંધારણીય સભાના સભ્યો ખાલી જગ્યા, બરાબર? શું આવશે આમાં રાઈટ આન્સર? ભારતીય ઇતિહાસ સંદર્ભે જે છે પ્રાંતોમાંથી બંધારણીય સભાના સભ્યો જે છે એ શું આવશે? પ્રાંતીય વિધાનસભા દ્વારા ચૂંટાયેલા, બરાબર? પ્રાંતીય વિધાનસભા દ્વારા જે છે ચૂંટાયેલા હોય છે, બરાબર? ઓપ્શન બી આમાં રાઈટ આન્સર બની જશે. મિત્રો, ખાસ યાદ રાખજો, ભારતના સંવિધાન સભાની ચૂંટણી જે છે ને ભારતની જનતા દ્વારા પ્રત્યક્ષ રીતે નહોતી થઈ, બરાબર? ખાસ યાદ રાખીશું.
જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન. મિત્રો, જો અહીંયા આપણને જે છે સમજૂતી આપેલી છે, સંવિધાન સભાના સદસ્યોની ચૂંટણી જનતા દ્વારા સીધી રીતે જ પ્રત્યક્ષ રીતે થયેલી ન હતી, બરાબર? પરંતુ સંવિધાન સભાના જે છે સદસ્યો પ્રાંતીય વિધાનસભાના જે છે સદસ્યો દ્વારા ચૂંટાયેલા હતા, એટલે કે જનતા દ્વારા જે છે પરોક્ષ રીતે ચૂંટાયેલા હતા. એ બાબત આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ભારતનું બંધારણ ઘડવા માટે જે છે પ્રથમ પ્રયત્ન કરવામાં આવેલો હતો અને તે માટેની કમિટી નીમવામાં આવેલ હતી. આ કમિટીનો અહેવાલ કયા નામે પ્રખ્યાત છે? મિત્રો, ભારતનું બંધારણ ઘડવા માટે જે છે એ પ્રથમ પ્રયત્ન કરવામાં આવેલો હતો, બરાબર? અને તેની માટેની જે છે કમિટી નીમવામાં આવેલી હતી. આ કમિટીનો અહેવાલ કયા નામથી ઓળખાય છે? શું આવશે? નહેરુ રિપોર્ટ, બરાબર? ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ભારતનું બંધારણ ઘડવા માટે મિત્રો પ્રથમ પ્રયત્ન કરવામાં આવેલો હતો અને તે માટેની કમિટી નીમવામાં આવેલી હતી. આ કમિટીનો અહેવાલ કયા નામે? તો નહેરુ રિપોર્ટના નામથી ઓળખાય છે, જેના વિશે આપણને ખ્યાલ છે, બરાબર? અને મિત્રો, આ નહેરુ રિપોર્ટના આધારે પૂર્ણ સ્વરાજ્યનો પ્રસ્તાવ જે છે એ તૈયાર થયો હતો. અને મિત્રો, આ જ પૂર્ણ સ્વરાજ્યનો જે છે પ્રસ્તાવના આધારે સંવિધાન સભાનો ઉદ્દેશ્ય પ્રસ્તાવ તૈયાર થયો હતો અને આ જ ઉદ્દેશ્ય પ્રસ્તાવના આગળ જતા જે છે એ ભારતના સંવિધાનનું આમુખ આમુખ જે છે બની ગયું હતું, બરાબર? એટલે ભારતના સંવિધાનના આમુખનું કનેક્શન જે છે આ નહેરુ રિપોર્ટ સાથે છે, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ, બરાબર? જો સાયમન કમિશનના અહેવાલના પ્રતિભાવ રૂપે જે છે નહેરુ જે છે અધ્યક્ષતામાં સમિતિ બનાવાઈ હતી અને આ સમિતિના રિપોર્ટને નહેરુ રિપોર્ટ કહેવામાં આવે છે, બરાબર? બધી માહિતી આપણને ખ્યાલ હોવી જોઈએ. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ પાંચમો. નીચેનામાંથી કયું પાસું મૂળભૂત ધારણામાં જે છે માળખામાં નથી? નીચેનામાંથી કયું પાસું જે છે એ મૂળભૂત ધારણાના માળખામાં નથી? કયું આવશે મિત્રો રાઈટ આન્સર? મિત્રો, અહીંયા જે છે ને સંસદીય લોકશાહી આપેલું છે, બરાબર? સંસદીય લોકશાહી એ તો મિત્રો બિલકુલ સંવિધાનનું મૂળભૂત માળખું છે, બરાબર? કારણ કે સંસદીય લોકશાહીમાં ફેરફાર કરી શકાય નહીં. સંસદ ઉપર જ આપણી લોકશાહી ટકી રહેલી છે, સંસદના સ્ટ્રક્ચર ઉપર જ લોકશાહી ચાલી રહી છે, એટલે આ તો આવશે, બરાબર? બંધારણીય સર્વોચ્ચતા, એના વિશે વાત કરીએ તો મિત્રો બંધારણની સર્વોચ્ચતા જે છે આપણે ત્યાં બંધારણ સર્વોચ્ચ છે, બરાબર? એ બાબત પણ આવશે. કાયદા ઘડવાની પ્રક્રિયા જે છે એ મિત્રો નહીં આવે, બરાબર? કાયદા ઘડવાની જે છે પ્રક્રિયા એ મૂળભૂત માળખું નથી, કારણ કે મિત્રો કાયદા ઘડવાની પ્રક્રિયામાં જે છે સંસદ ઈચ્છે તો આર્ટિકલ ત્રણસો ને અડસઠ મુજબ બંધારણીય સુધારો કરી અને તેના જે છે એમાં કાયદા ઘડવાની પ્રક્રિયામાં ફેરફાર પણ કરી શકે છે, બરાબર? ઓપ્શન સી આમાં આપણો રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. જો મિત્રો અહીંયા આપણને સમજૂતી આપેલી છે, બરાબર? કાયદા ઘડવાની પ્રક્રિયા એ સંવિધાનનું મૂળભૂત માળખું નથી. સંસદ જે છે એ બંને સુધારા દ્વારા જે છે તેમાં ફેરફાર કરી શકે છે, બરાબર? ઓપ્શન સી આમાં આપણો રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. બેતાલીસમાં બંધારણીય સુધારાને કારણે શામાં ફેરફાર કરવામાં આવેલ હતો? મિત્રો બેતાલીસમાં બંધારણીય સુધારાને કારણે જે છે એ શેમાં ફેરફાર કરવામાં આવ્યો? આમુખમાં, બરાબર? ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. બેતાલીસમાં બંધારણીય સુધારાના કારણે જે છે એ શેમાં? તો આમુખમાં જે છે એ ફેરફાર કરવામાં આવ્યો હતો બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા. મિત્રો બેતાલીસમાં બંધારણીય સુધારો જે છે ને એને આપણે મિત્રો મિની constitution પણ કહીએ છીએ, બરાબર? મતલબ કે ભારતના નાના સંવિધાન તરીકે પણ એને ઓળખવામાં આવે છે. એ બાબત આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવી જોઈએ. જુઓ, અહીંયા જે છે સમજૂતી આપેલી છે, બરાબર? બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા આમુખમાં જે છે નીચેના ત્રણ શબ્દો ઉમેરવામાં આવ્યા હતા, સામેલ કરવામાં આવ્યા હતા: સમાજવાદી, ધર્મનિરપેક્ષ, અખંડિતતા, બરાબર? ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ભારતના બંધારણમાં ન્યાયના આદર્શો કયા વ્યક્ત કરવામાં આવ્યા છે? મિત્રો, ભારતના બંધારણમાં ન્યાયના આદર્શો જે છે એ ક્યાં વ્યક્ત કરવામાં આવેલા છે? શું આવશે? આમુખમાં, બરાબર? ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, ભારતના બંધારણમાં જે છે ન્યાયના આદર્શો ક્યાં? તો આમુખમાં જે છે વ્યક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, ભારતના સંવિધાનના આમુખમાં જે છે એ કુલ ટોટલ જે છે એ ત્રણ પ્રકારના ન્યાયની જે છે એ વાત કરવામાં આવેલી છે: સામાજિક ન્યાય, આર્થિક ન્યાય અને રાજનૈતિક ન્યાય, બરાબર? સામાજિક ન્યાયનો મિત્રો મિનિંગ મિનિંગ શું થાય? તો મિત્રો, સામાજિક ન્યાય એટલે કે એવો ન્યાય જેમાં સમાજ એક એવો દેશ, એવું લોકતંત્ર કે જેમાં જે છે દરેક વ્યક્તિઓને એક સમાન માનવામાં આવતા હોય અને કોઈની પણ સાથે ધર્મ, જ્ઞાતિ, જાતિ, લિંગ, આયુષ્ય, જન્મસ્થાન કે કોઈ પણ આધારે જે છે ભેદભાવ કરવામાં ન આવતો હોય, બરાબર? આપણે આગળના વિડીયોમાં જે છે આની તમામ માહિતી જે છે આપેલી છે, બરાબર? તો અહીંયા જે છે આપણને ત્રણેય જે છે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાયની જે છે વાત કરવામાં આવેલી છે, બરાબર? જોઈ લેજો તમે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ આઠમો. આમુખ એ ભારતના સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાનું જન્માક્ષર છે, આ વિધાન કોનું છે? મિત્રો, આમુખ જે છે એ ભારતના સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાકનું જન્માક્ષર છે, આ વિધાન જે છે નીચેનામાંથી કોનું છે? કોનું આવશે? કનૈયાલાલ મુનશી, બરાબર? કનૈયાલાલ માણેકલાલ મુનશી એમનું આ વિધાન છે. આમુખ જે છે એ ભારતના સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાકનું જન્માક્ષર છે, આ વિધાન જે છે એ કનૈયાલાલ મુનશીનું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. બધા વ્યક્તિ પૂર્ણતા અને સમાનરૂપી માનવ છે, આ સિદ્ધાંત શેના તરીકે ઓળખાય છે? મિત્રો, બધા વ્યક્તિ જે છે પૂર્ણતા અને સમાનરૂપી માનવ છે, આ સિદ્ધાંત જે છે એ શેના તરીકે ઓળખાય છે? શું આવશે રાઈટ આન્સર મિત્રો? સાર્વભૌમિકતા, બરાબર? ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, બધા વ્યક્તિ પૂર્ણતા અને સમાનરૂપી જે છે માનવ છે, આ સિદ્ધાંત શેના તરીકે? તો સાર્વભૌમિકતા આવા તરીકે ઓળખાય છે. મિત્રો, આ સાર્વભૌમિકતાનો મતલબ એવો થાય કે જો કોઈ દેશ જે છે કોઈ શાસન વ્યવસ્થા કોઈ અન્ય દેશ કે અન્ય શાસન વ્યવસ્થાના અંડરમાં આવ્યા વગર, કોઈ પણ બહારની દખલગીરી વગર પોતાની રીતે જાતે સંપૂર્ણતઃ સ્વતંત્ર રીતે જે છે એ શાસન કરી શકતો હોય તો એ દેશને જે છે આપણે શું કહીશું? તો મિત્રો સાર્વભૌમિકતા કહીશું, બરાબર? આપણો દેશ જે છે એ સાર્વભૌમિક દેશ છે, એ પણ ખ્યાલ હોવો જોઈએ આપણને. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. જો મિત્રો અહીંયા આપેલું છે દેશના દરેક નાગરિકોને, બરાબર, સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય આપવામાં આવશે, સમજૂતી, બરાબર, આવું જણાવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ દસમો. સંસદ દ્વારા ભારતના સંવિધાનમાં આમુખમાં જે છે સુધારો કયા અનુચ્છેદની જોગવાઈ અંતર્ગત થઈ શકે છે? મિત્રો સંસદ દ્વારા જે છે એ ભારતના સંવિધાનમાં આમુખમાં સુધારો કયા અનુચ્છેદની જોગવાઈ અંતર્ગત થઈ શકે? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? મિત્રો માત્ર આમુખમાં સુધારો નહીં, બરાબર, ભારતના સંવિધાનના કોઈ પણ ભાગમાં સુધારો કરવો હોય તો એ માટેની શું આવશે? એ આર્ટિકલ ત્રણસો ને અડસઠ, બરાબર.
માત્ર મિત્રો આમુખનો સુધારો નહીં આવે, ભારતના સંવિધાનના તમામ કોઈ પણ ભાગમાં સુધારો કરવો હોય તો એના માટેની જે છે પ્રક્રિયા માત્ર આ જ આર્ટિકલમાં કરવામાં આવેલી છે, ત્રણસો ને અડસઠ, બરાબર. સંવિધાનમાં તમામ જે છે એ સુધારો કરવામાં આવે છે, માત્ર આમુખમાં નહીં, બરાબર, ત્રણસો ને અડસઠ મુજબ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આમુખ એ ભારતીય બંધારણનો આત્મા છે તેવું કોણે ગણાવ્યું હતું? મિત્રો આમુખ જે છે એ ભારતીય બંધારણનો આત્મા છે આવું જે છે કોણે ગણાવ્યું હતું? કોણ આવશે મિત્રો રાઈટ આન્સર? પંડિત જવાહરલાલ નહેરુ, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે, પંડિત જવાહરલાલ નહેરુ આવશે, નહીં બાબા સાહેબ આંબેડકર નહીં આવે, બરાબર. આમુખ જે છે ભારતીય બંધારણનો આત્મા છે તેવું કોણે ગણાવ્યું હતું? તો પંડિત જવાહરલાલ નહેરુ રાઈટ આન્સર બની જશે. મિત્રો ખાસ યાદ રાખજો, બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઈલાજોનો અધિકારને જે છે ભારતના સંવિધાનનું હૃદય અને ભારતના સંવિધાનની આત્મા કહી હતી, બરાબર. આમાં આપણો રાઈટ આન્સર પંડિત જવાહરલાલ નહેરુ બની જશે, ખાસ યાદ રાખીશું, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ મિત્રો, ભારતના સંવિધાનના આમુખમાં નીચે પૈકી શાનો સમાવેશ થતો નથી? મિત્રો ભારતના સંવિધાનમાં નીચેનામાંથી આમુખમાં જે છે શેનો સમાવેશ થતો નથી? શું આવશે મિત્રો રાઈટ આન્સર અહીંયા? ધર્મ અને ઉપાસનાની સમાનતા, બરાબર. ધર્મ અને ઉપાસનાની સમાનતા એનો જે છે આમુખમાં સમાવેશ થતો નથી. ભારતના સંવિધાનના આમુખમાં જે છે નીચેનામાંથી શેનો? તો ધર્મ અને ઉપાસનાની સમાનતા જે છે એનો સમાવેશ થતો નથી. મિત્રો ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતાની વાત થયેલી છે, સમાનતા નહીં આવે, બરાબર. સ્વતંત્રતાની વાત થયેલી છે, અહીંયા સમાનતા નહીં આવે, બરાબર, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણના આમુખમાં ભારતના નાગરિકોને નીચેનામાંથી કયા પ્રકારની સ્વતંત્રતાની ખાતરી પૂરી પાડવામાં આવે છે? મિત્રો ભારતના બંધારણના આમુખમાં જે છે ભારતના નાગરિકોને નીચેનામાંથી કયા પ્રકારની સ્વતંત્રતાની ખાતરી પૂરી પાડવામાં આવી છે? શું આવશે મિત્રો રાઈટ આન્સર? વિચારની સ્વતંત્રતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા. મિત્રો આપણે આગળ વાત કરીએ પ્રમાણે, બરાબર, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, અભિવ્યક્તિની સ્વતંત્રતા, આ તમામ જે છે એ રાઈટ આન્સર બની જશે ઓપ્શન ડી, બરાબર. ભારતના બંધારણના આમુખમાં જે છે ભારતના નાગરિકોને નીચેનામાંથી કયા પ્રકારની સ્વતંત્રતાની ખાતરી પૂરી પાડવામાં આવી છે? તો વિચારની સ્વતંત્રતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, અભિવ્યક્તિની સ્વતંત્રતા. મિત્રો ભારતના સંવિધાનના આમુખમાં જે છે કુલ ટોટલ પાંચ પ્રકારની સ્વતંત્રતાની વાત થયેલી છે, બરાબર. વિચારની સ્વતંત્રતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, અભિવ્યક્તિની સ્વતંત્રતા, માન્યતાની સ્વતંત્રતા કે જેને આપણે જે છે વિશ્વાસની સ્વતંત્રતા પણ કહીએ છીએ, બરાબર. આ બધી માહિતી આપણને ખ્યાલ હોવી જોઈએ, બરાબર, જોઈ લેજો અહીંયા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના સંવિધાનના આમુખમાં સાર્વભૌમ, બિન સાંપ્રદાયિક લોકતંત્ર શબ્દો બંધારણના જે છે કયા સુધારાને કારણે દાખલ કરવામાં આવેલ હતા? મિત્રો ભારતના સંવિધાનના આમુખમાં જે છે સાર્વભૌમ, બિન સાંપ્રદાયિક લોકતંત્ર શબ્દો જે છે એ બંધારણના કયા સુધારાને કારણે દાખલ કરવામાં આવેલા હતા? શું આવશે મિત્રો રાઈટ આન્સર અહીંયા? બેતાલીસમો સુધારો, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. બેતાલીસમો બંધારણીય સુધારો જે છે એના દ્વારા આમાં જે છે એડ કરવામાં આવ્યા હતા. ભારતના સંવિધાનના આમુખમાં સાર્વભૌમ, બિન સાંપ્રદાયિક લોકતંત્ર શબ્દો જે છે એ બંધારણના કયા સુધારાના? તો બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા જે છે એ દાખલ કરવામાં આવેલા હતા. ઇન્દિરા ગાંધીના સમયમાં જે છે બેતાલીસમો સુધારો થયો હતો, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ.
બરાબર. જોઈએ અહીંયા જે છે બેતાલીસમો સુધારો, બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા મિત્રો સંવિધાનમાં સમાજવાદી, ધર્મનિરપેક્ષ, અખંડિતતા અને આ ત્રણ શબ્દો જે છે એ ઉમેરવામાં આવેલા હતા, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાચા વિધાનો જણાવો. મિત્રો આપણને અહીંયા જે છે બે વિધાનો આપેલા છે, બરાબર, જોવાના છે સાચા છે કે ખોટા જોઈએ આપણે. લોક કલ્યાણની વૃદ્ધિ માટે રાજ્ય સર્જવાની જે છે સામાજિક વ્યવસ્થાની જોગવાઈ કલમ આડત્રીસમાં કરેલ છે. પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવિકાનું પૂરતું સાધન મેળવવાનો સમાન અધિકાર કલમ ઓગણચાલીસમાં છે. શું આવશે મિત્રો રાઈટ આન્સર અહીંયા? બંને વિધાનો સાચા છે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. લોક કલ્યાણની જે છે વૃદ્ધિ માટે રાજ્ય સર્જવાની સામાજિક વ્યવસ્થાની જોગવાઈ કલમ આડત્રીસમાં કરેલ છે, સાચું વિધાન છે. અને પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવનનું જે છે આજીવિકાનું પૂરતું સાધન મેળવવાનો સમાન અધિકાર છે એ કલમ ઓગણચાલીસમાં જણાવેલું છે. મતલબ બંને વિધાનો આપણને અહીંયા સાચા જ આપેલા છે, ખાસ યાદ રાખજો. જુઓ અહીંયા આપેલું છે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ સોળમો, સંવિધાનમાં આપવામાં આવેલ હકોના અમલ કરવા અધિકારો કઈ કલમમાં દર્શાવવામાં આવેલ છે? સંવિધાનમાં જે છે આપવામાં આવેલ હકોના અમલ કરવા અધિકારો જે છે એ કઈ કલમમાં દર્શાવવામાં આવેલ છે? શું આવશે મિત્રો? બત્રીસ, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે અહીંયા, ખાસ યાદ રાખજો મિત્રો. અનુચ્છેદ બત્રીસ જે છે ને, બરાબર, અનુચ્છેદ બત્રીસમાં જોગવાઈ કરવામાં આવી છે રાઇટ ટુ constitution રેમિરેજ, એટલે મિત્રો બંધારણીય ઈલાજોનો અધિકાર, બરાબર. અને મિત્રો આ બંધારણીય ઈલાજોનો જે અધિકાર છે એ મૂળભૂત અધિકારોના ઉલ્લંઘનના કેસમાં આપવામાં આવતો ઉપચાર છે, બરાબર. જો તમને આપવામાં આવેલા મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન થાય તો મિત્રો જો મૂળભૂત અધિકારો છીનવાઈ જાય તો મિત્રો એ ફરી પાછા મળતા થઈ જાય એના માટેનો જે છે ઈલાજ કરવા આપેલો છે, બરાબર. અનુચ્છેદ બત્રીસ, એના વિશે આપણને તમામ માહિતી ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરી નિભાવાતી શિક્ષણ સંસ્થામાં કોઈ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં, બરાબર. આ જોગવાઈ જે છે ભારતના બંધારણની કઈ કલમમાં કરવામાં આવેલી છે? મિત્રો રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરી નિભાવાતી શિક્ષણ સંસ્થામાં કોઈ પણ પ્રકારનું જે છે ધાર્મિક શિક્ષણ શિક્ષણ જે છે એ આપી શકાશે નહીં. આ જોગવાઈ જે છે ભારતના બંધારણની કઈ કલમમાં કરવામાં આવેલી છે? શું આવશે? કલમ અઠ્યાવીસમાં કરવામાં આવેલી છે, બરાબર. ખાસ યાદ રાખજો. જો ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, બરાબર, પચીસથી અઠ્યાવીસ, અનુચ્છેદ અઠ્યાવીસ, સાર્વજનિક શૈક્ષણિક સંસ્થાઓમાં જે છે કોઈ પણ ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં. ધાર્મિક જે છે કોઈ પણ ધાર્મિક ધર્મ વિશેનું જે છે એ શિક્ષણ આપી શકાશે નહીં સરકારી શાળાઓમાં, બરાબર. કોઈ શિક્ષણ સંસ્થામાં આયોજિત ધાર્મિક પ્રવૃત્તિઓમાં સ્વેચ્છાએ ભાગ લઈ શકાય છે, બરાબર, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કોઈ પણ વ્યક્તિને નામદાર કોર્ટમાં રૂબરૂ રજૂ કરવા કઈ રીટ દાખલ કરવામાં આવે છે? મિત્રો કોઈ પણ વ્યક્તિને નામદાર જે છે કોર્ટમાં રૂબરૂ રજૂ કરવા માટે કઈ રીટ દાખલ કરવામાં આવશે? કઈ આવશે? બંદી પ્રત્યક્ષીકરણ, બરાબર. ઓપ્શન એ આમાં રાઈટ આન્સર બની જશે. કોઈ પણ વ્યક્તિને નામદાર કોર્ટમાં રૂબરૂ રજૂ કરવા માટે કઈ તો બંદી પ્રત્યક્ષીકરણ રીટ જે છે દાખલ કરવામાં આવે છે, બરાબર. એના વિશે વાત કરીએ મિત્રો તો શાબ્દિક અર્થ એનો એવો થશે શરીરને હાજર કરવું, બરાબર. જ્યારે કોઈ વ્યક્તિની ખોટી ધરપકડ કરાઈ હોય અથવા કબજામાં રાખવામાં આવ્યો હોય તો ત્યારે એને જે છે આ રીતનો ઉપયોગ કરવામાં આવે છે, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ.
જોઈએ ત્યારબાદનું નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય દ્વારા સ્ત્રીઓ અને બાળકો માટે વિશેષ વ્યવસ્થાની છૂટ આપવામાં આવી છે? બરાબર, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય દ્વારા સ્ત્રીઓ અને બાળકો માટે જે છે વિશેષ વ્યવસ્થાની છૂટ આપવામાં આવેલી છે? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? પંદર, બરાબર. અનુચ્છેદ પંદરમાં જે છે આ જોગવાઈ કરવામાં આવેલી છે. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં? તો અનુચ્છેદ પંદરમાં જે છે એ સ્ત્રીઓ અને બાળકો માટે વિશેષ વ્યવસ્થાની છૂટ આપવામાં આવેલી છે, ખાસ યાદ રાખજો, બરાબર. અહીંયા જો વાત કરવામાં આવેલી છે અનુચ્છેદ પંદર વિશે મિત્રો વાત કરીએ તો કોઈ પણ નાગરિક સાથે ફક્ત ધર્મ, મૂળ વંશ, જાતિ, લિંગ કે જન્મસ્થાનના આધારે ભેદભાવ કરી શકાશે નહીં, બરાબર. આ જે છે એ અહીં આ અનુચ્છેદનો મતલબ એવો થાય છે કે આપેલા પાંચ આધારો સિવાયના અન્ય આધારે ભેદભાવ કરી શકાય છે, બરાબર. જો અહીંયા જેમ કે સાર્વજનિક પરિવહનોમાં જે છે એ મહિલાઓ માટે સીટ આરક્ષણ, વરિષ્ઠ નાગરિકોને ટિકિટ દરમાં છૂટછાટ વગેરે, બરાબર. અહીંયા જે છે મિત્રો ખરેખર ભેદભાવ નથી, કારણ કે તે સમાજના દુબળા નબળા વર્ગોને ધ્યાનમાં રાખીને જે છે એ કરેલી જોગવાઈ છે, બરાબર. એના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ મિત્રો વીસમો, ભારતમાં મુક્તપણે ફરવા માટેના અધિકાર બંધારણના કયા આર્ટિકલ હેઠળ આપવામાં આવેલ છે? મિત્રો ભારતમાં મુક્ત રીતે જે છે એ ફરવા માટેના અધિકાર બંધારણના કયા આર્ટિકલ હેઠળ આપવામાં આવેલ છે? શું આવશે આમાં? ઓગણીસ ડી, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર આમાં બની જશે, ખાસ યાદ રાખજો. જો અહીંયા જે છે સમજૂતી આપેલી છે આપણને અનુચ્છેદ ઓગણીસ, બરાબર. ભારતમાં ગમે તે પ્રદેશમાં મુક્તપણે હરવા ફરવાનો અધિકાર છે, બરાબર. પ્રતિબંધિત વિસ્તારોમાં હરવા ફરવા પર નિષેધ રહેશે, બરાબર. અને ઓગણીસ પાંચ મુજબ જે છે પ્રતિબંધો લગાવી શકાય છે. ભારતમાં મુક્તપણે ફરવા માટેનો અધિકાર બંધારણના કયા આર્ટિકલમાં? તો આર્ટિકલ ઓગણીસ ડીમાં જે છે એ જણાવેલું છે, ખાસ યાદ રાખજો. જોઈએ મિત્રો ત્યારબાદનો લાસ્ટ એકવીસમો ક્વેશ્ચન, જેનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. મૂળભૂત અધિકારોમાં કઈ બાબતોની સ્વતંત્રતા નથી? મિત્રો મૂળભૂત અધિકારોમાં કઈ બાબતોની સ્વતંત્રતા નથી, આનો એક આન્સર મિત્રો તમારે જે છે કોમેન્ટમાં જણાવવાનો છે, જેથી અમને પણ ખ્યાલ આવે તમારી તૈયારી કેવી રીતે થઈ રહી છે, બરાબર. મિત્રો ખાસ તમારે કોમેન્ટમાં આનો એક આન્સર જણાવવાનો છે, બરાબર. મૂળભૂત અધિકારોમાં જે છે કઈ બાબતની સ્વતંત્રતા નથી, અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, આમાંથી મિત્રો તમારે સાચો આન્સર જે છે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. તો મિત્રો આ તો વિડીયો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો. ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, દરરોજ આપણી ચેનલ ઉપર આવા જીકેના વિડીયો તમને જોવા મળશે. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.